તો રાજકોટમાં TRP ગેમ ઝોન આગકાંડમાં કાર્યવાહીનો ધમધમાટ ચાલી રહ્યો છે. આરએમસીના વધુ બે અધિકારીની ધરપકડ કરાઈ છે. ATPO રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરી લીધી છે. આરએમસીની ટીપી શાખામાં ખોટું રજિસ્ટર બનાવવા અંગે ધરપકડ કરાઈ છે. એસઆઈટીની ટીમ પુરાવાઓ એકત્ર કરી તપાસ કરી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાયા છે. મયુર, રાજકોટ અગ્નિકાંડમાં વધુ બેની ધરપકડ.
બિલકુલ, ટીઆરપી ગેમ ઝોનને લઈને હવે પોલીસ એક્શનની અંદર આવી હોય તેવું લાગી રહ્યું છે. સાગઠિયાની ધરપકડ બાદ એક બાદ એક અધિકારીઓ છે તે પોલીસના રડારમાં હતા. લગભગ બે ડઝન જેટલા આરએમસીના અધિકારીઓ રડારમાં હતા અને તે પૈકીના બે કર્મચારીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપ લગાવ્યો છે કે જે પ્રકારે અગ્નિકાંડ થયું હતું ત્યારબાદ ગણતરીની કલાકોની અંદર આરએમસીની અંદર બે રજીસ્ટર હતા તેને ગુમ કરી દેવામાં આવ્યા હતા, તેના પુરાવાનો નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડુપ્લિકેટ એટલે કે નકલી મિનિટ્સ બુક છે તે લખવામાં આવી હતી. આખા વર્ષની મિનિટ બુક છે એ માત્ર એક જ દિવસની અંદર લખી લેવામાં આવી હતી. આ અંગેની જ્યારે પૂછપરછ અને રિમાન્ડ દરમિયાન ખુલાસો ત્યારબાદ પોલીસ છે તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રાજેશ અને જયદીપ નામના બે ટીપી વિભાગના કર્મચારીઓ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. આશંકા હજુ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે હજુ પણ કેટલાક આરએમસીના કર્મચારીઓ છે, ખાસ કરીને ટીપી વિભાગના, તેમની ધરપકડ થઈ શકે છે.
જી, આભાર માહિતી માટે.